જામનગર શહેરમાં સીએ અલ્કેશ પેઢડીયા સામે કાયદાનો દંડો ફટકારવામાં આવ્યો છે. સ્પેર પાર્ટના વેપારી પ્રદીપસિંહ જાડેજાની જાણ બહાર રૂપિયા 2.93 કરોડના બેનામી વ્યવહારો થયાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. હવે વેપારી સંજય ચિતારાએ આરોપી સીએ સામે ફરીથી ફરિયાદ નોંધાવી છે. આજે વધુ એક પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. જીએસટી ભરવાપાત્ર રિટર્નમાં ખરીદ વેચાણના ખોટા બિલો બતાવીને આશરે 37 લાખ વેરા શાખ જાણ બહારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બે પોલીસ ફરિયાદ નોંધાતા અલ્કેશ પેઢડીયા ભૂગર્ભમાં ઉતરી ગયો છે. બીજી તરફ પોલીસ મથકે ફરિયાદ નોંધતા પોલીસે પણ અલ્કેશ પેઢડિયાને શોધવા માટે દોડધામ શરૂ કરી છે.
જામનગર city C division police સ્ટેશનમાં બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેની વિગત મુજબ એક ફરિયાદી જેમની ફર્મ છે શ્રુતિ એન્ટરપ્રાઇઝ, એમના દ્વારા એમના જે સંજયભાઈ રસિકભાઈ ચિતારા દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમની એન્ટરપ્રાઇઝ શ્રુતિ એન્ટરપ્રાઇઝ સાથે બોગસ બિલિંગ અને ફેક ટેક્સ ક્રેડિટ, એટલે કે જે વેરા શાખ હોય છે, એના દ્વારા આશરે 3 કરોડ 70 લાખની જે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે, એમના સીએ જે આરોપી જે છે અલ્કેશ પેઢડીયા દ્વારા કરવામાં આવેલો છે. આ બાબતની ફરિયાદ દાખલ થઈ છે. આવી જ અન્ય એક ફરિયાદમાં, જેમાં ફરિયાદી છે પ્રદીપસિંહ લાલુભા જાડેજા, એમની વાહન સ્પેર પાર્ટ અને ઓઇલ બાબતનો જે ધરતી સેલ્સ કોર્પોરેશન એમની પેઢી છે, કોર્પોરેશન છે, એમની સાથે આ જ પ્રકારે બોગસ બિલિંગ તેમજ જે વેરા શાખ બાબતની કુલ 2,93,83,332 રૂપિયાની વિશ્વાસઘાત આ જે આરોપી સીએ અલ્કેશ પેઢડીયા દ્વારા કરવામાં આવેલો છે. આ બાબતની ફરિયાદ city સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે બંને ફરિયાદો, અને એની તપાસ હાલ જામનગર local crime બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. આગળની તપાસ ચાલુ છે.